બોલો, કાચબી ને કાચબો જળમો રે તત લેતા હરિનું નામ. કાચબી ને કાચબો જાતરાઈ ચાલ્યા, પકડી કાશી વારી વાટ રે. ફરતો કાચબીને કાચબાને તરસો એ લાગી, ચાલ્યો તળાવના કિનારે. ફરતો ફરતો પારધી આયો, કાચબીને કાચબાને મચકામાં પૂર્યો, લઈ ગયો પોતાના ઘરે. કાચબીન કાચબાને મચકામાં પૂરી નીચે સળગાવી છે આગ. બોલો, નીચે સળગાવી છે આગ. કાચબી કહે છે કાચબાને, ક્યાં ગયા તમારા રામ? પછી કહે છે ક્યાં ગયા? પણ ઉત્તર દખણની વાદળી ચડી, ઉત્તર દખણની વાદળી ચડી અને ઝરમર વરસ્યા મેઘ. શું વરસ્યું? ઝરમર વરસ્યા મેઘ. પારધીનો સાપડો તણાઈ ગયો. બોલો બધા, પારધીનો સાપડો તણાઈ ગયો, તણાઈ ગયો. કાચબીન કાચબો જાતરાઈ ચાલ્યો. બોલો બધા, જાત પકડી કાશી વાળી વાટ. કાચબો કહે છે કાચબીને, આ રહ્યા હમારા રામ. શું કે? કે આ રહ્યા હમારા રામ. એટલે જાત્રાએ જતા તો એટલે કાચબીએ પછી મેણું બોલ્યું હતું કે તમે જાત્રા જતા તમારા ભગવાન ચો જ્યાં? તો પછી ઉત્તર દખણની વાદળી ચડી અને મેઘ વરસ્યા, એટલે પારધીનો સાપડો શું તણાઈ ગયો હતો. શું થયું તું? ધૂન. બોલો, બજરંગી રે, બજરંગી રે, હનુમાન બજરંગી, શક્તિશાળી, શક્તિશાળી, હનુમાન શક્તિશાળી. સીતા કાજે લંકા બાળી, હનુમાન બજરંગી, બજરંગી રે, હનુમાન બજરંગી. સીતા કાજે રે લંકા બાળી રે, હનુમાન બજરંગી.